નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. 3-10-2025ને શુક્રવારનું રાશિફળ. મેષ રાશિફળ. આજે સ્વાસ્થ્ય બરાબર રહેશે. જે લોકો શેરબજારમાં રોકાણ કરે છે તેના પૈસા આજે ડૂબી શકે છે. સમય રહેતા સાવચેત થઈ જવું તમારા માટે સારું રહેશે. ધંધામાં ઉધાર માગવાના ઈરાદે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. પ્રેમ અમર્યાદિત છે, પ્રેમ બેશુમાર છે. તમે આ વાતો પહેલાં પણ સાંભળી હશે, પણ આજે તમે તેનો અનુભવ કરશો. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. કામના સ્થળે તમારી માટે નવી સમસ્યાઓ ઊભી થશે, ખાસ કરીને જો તમે પરિસ્થિતિ સાથે મુત્સદીપણાથી કામ નહીં લો તો. આજે તમે લોકો સાથે વાત કરીમાં તમારો કિંમતી સમય બગાડી શકો છો. તમારે આ કરવાનો ટાળવું જોઈએ. લગ્ન એક આશીર્વાદ છે અને આજે તમને એનો અનુભવ થવાનો છે. ઉપાય: સારા વિત્તીય જીવન માટે પૂજા ઘર અથવા વેદીમાં શંખ સ્થાપિત કરી એની દરરોજ પૂજા કરો. વૃષભ રાશિફળ. મિત્રો, તમારો પરિચય કોઈ ખાસ વ્યક્તિ સાથે કરાવશે જે તમારા વિચારો પર નોંધપાત્ર અસર છોડશે. નિવેશ કરવું ઘણી વખત ફાયદેમંદ હોય છે. આ વાત તમને આજે સમજમાં આવી શકે છે, કેમ કે કોઈ જૂના નિવેશથી તમને આજે લાભ થઈ શકે છે. બાળકો તથા તમારાથી ઓછો અનુભવ ધરાવતા લોકો સાથ તમારે ધીરજથી કામ લેવું પડશે. આજે એકાએક રોમેન્ટિક મેળાપની આગાહી છે. આજે આરામ કરવા માટે બહુ થોડો સમય મળશે, કેમ કે બાકી રહેલા કામ તમારી વ્યસ્તતા વધારશે. સમયની નાજુકતાને સમજીને આજે તમે બધાથી અંતર રાખીને એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશો. આવું કરવું તમારા માટે ફાયદાકારક પણ છે. કામના સ્થળે પરિસ્થિતિ સારી જણાય છે. આજે આખો દિવસ તમારો મિજાજ સારો રહેશે. ઉપાય અને કાર્યજીવનમાં વૃદ્ધિ માટે જરૂરિયાતમંદોને લાલ વસ્ત્રો દાન કરો. મિથુન રાશિફળ. રચનાત્મક શોખ તમને નિરાંતમાં રાખશે. આજે તમને પોતાના ભાઈ અથવા બહેનની મદદથી ધન લાભ થવાની શક્યતા છે. સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે. જો તમે આજે પ્રેમ કરવાની તક નહીં ગુમાવો તો આ દિવસ તમે તમારા આખા આયુષ્યમાં નહીં ભૂલી શકો. લાયક કર્મચારીઓ માટે નાણાકીય લાભો તથા બઢતી. સેમિનાર તથા પ્રદર્શન તમને નવું જ્ઞાન તથા નવા સંપર્કો આપશે. આંખો બધું જ કહે છે અને તમે આજે તમારા જીવનસાથી સાથે આંખોમાં આંખો પરોવી લાગણીસભર વાતચીત કરવાના છો. ઉપાય: સારા લાભ પ્રાપ્ત કરવા માટે ગાયને લીલું બાજરો, જુવાર, સોરગમ ખવડાવો.
કર્ક રાશિફળ, તમે કોઈક વિચિત્ર પરિસ્થિતિમાં સપડાઈ જાઓ તો નિરાશ ન થતા. જેમ ભોજનમાં સ્વાદ મીઠાને આભારી છે, તેમ સાચા આનંદનું મૂલ્ય સમજવા માટે સર્ટન તકલીફ પણ જરૂરી છે. તમારા મૂડને બદલવા સામાજિક મેળાવડામાં હાજરી આપો. લાંબા ગાળાના લાભ માટે શેર્સ તથા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરો. જો તમે દરેકની માગનું ધ્યાન રાખવા જશો તો તમે આજે અનેક વિવિધ દિશાઓમાં વહેંચાયેલા રહેશો. લાંબા સમય બાદ તમારા મિત્રને મળવાનો વિચાર તમારા હૃદયની ગતિ એકાદ ગબડતા પથ્થર જેવી કરી મૂકશે. તમારા બોસ અથવા વરિષ્ઠોને તમારા ઘરે આમંત્રવા માટે સારો દિવસ નથી. તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરે છે, પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે. આજનો દિવસ તમારા લગ્નજીવનના સુંદર દિવસોમાંનો એક બની શકે છે. ઉપાય: મફત પાણીની પરબ લગાડો અને પાણી દાનમાં આપો, ખાસ કરી ત્યાં જ્યાં લોકો એની કોઈથી રૂબરૂ થાય છે. આ શનિ માટે સારો ઉપાય છે. આનાથી નોકરીમાં સંતુષ્ટિ અને સંતોષ સુનિશ્ચિત થશે. સિંહ રાશિફળ, ભોજનનો સ્વાદ જેમ તેમાંના નમકને આભારી છે, એમ કેટલીક તકલીફો પણ જરૂરી છે, તો જ ખુશીનું ખરું મૂલ્ય સમજાશે. આર્થિક સમસ્યાઓ રચનાત્મક રીતે વિચારવાની તમારી ક્ષમતાને હાનિ પહોંચાડશે. તમારા સંબંધીની મુલાકાત તમારા વિચાર કરતાં ઘણી સારી હશે. આજે તમારું જીવન એક સુંદર વળાંક લેશે. પ્રેમમાં હોવાની સ્વર્ગીય અનુભૂતિ તમને આજે થાય છે. એક મુશ્કેલ તબક્કા બાદ આજનો દિવસ તમને કામના સ્થળે કશુંક સુંદર આપી આશ્ચર્યચકિત કરી જશે. આજે તમે એક નવી પુસ્તક ખરીદીને અને ઓરડામાં સ્વયંને બંધ કરીને આખો દિવસ પસાર કરી શકો છો. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ચોક્કસ જ વિશ્વાસનો અભાવ સર્જાશે. તેને કારણે લગ્નજીવનમાં તાણ સર્જાશે. ઉપાય: દારૂ અને માંસાહારના સેવનથી દૂર રહીને ભગવાન વિષ્ણુને સંતુષ્ટ કરો અને બુધ ગ્રહની હાનિકારક અસરોને ઓછી કરો, જે તમારા વિત્તીય વિકાસમાં મદદ કરશે. કન્યા રાશિફળ, સ્વાસ્થ્ય સારું રહે છે, પણ મુસાફરી મુશ્કેલ તથા થકવનારી પુરવાર થશે. જે લોકોએ કોઈથી ઉધાર લીધો છે તેમને આજે કોઈ પણ હાલતમાં ઉધાર ચૂકવવું પડી શકે છે, જેથી આર્થિક સ્થિતિ નબળી થઈ શકે છે. કુટુંબના સભ્યો સાથે તમારી સમસ્યાઓ શેર કરીને તમે હળવાશ અનુભવો છો, પરંતુ ઘણીવાર તમે તમારા અહમને આગળ રાખીને તમારા પરિવારના સભ્યોને મહત્વપૂર્ણ બાબતો કહેતા નથી. તમારે આવું ન કરવું જોઈએ. આ કરવાથી મુશ્કેલી વધુ વધશે, ઓછી નહીં થાય. જુદા પ્રકારના રોમાન્સનો અનુભવ થવાની શક્યતા છે. સંયુક્ત સાહસ તથા ભાગીદારીથી દૂર રહો. આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા. આજે તમે તમારા જીવનસાથી સાથે ઊંડી ભાવનાઓ ધરાવતી વાતચીત કરશો એવી શક્યતા છે. ઉપાય: ભાવવા ગણેશના મંદિરમાં જઈને ભગવાનનો આશીર્વાદ લેવાથી તમારી કારકિર્દીમાંથી બાધાઓ દૂર થશે અને વિકાસની સંભાવનાઓ વધશે.
તુલા રાશિફળ. આજે તમારે હળવાશ અનુભવવાની તથા નિકટના મિત્રો અને પરિવારના સભ્યો વચ્ચે ખુશી શોધવાનો પ્રયાસ કરવાની જરૂર છે. જે લોકોએ પોતાના પૈસા જુગારમાં લગાવી રાખ્યા છે તેમને આજે નુકસાન થવાની શક્યતા છે. તમને જુગારથી દૂર રહેવાની સલાહ આપવામાં આવે છે. ઘરના કોઈપણ સભ્યના વર્તનને કારણે તમે પરેશાન થઈ શકો છો. તમારે તેમની સાથે વાત કરવાની જરૂર છે. પ્રવાસને કારણે રોમેન્ટિક સંબંધોને વંગ મળશે. તમે ક્યારેય ચોકલેટ સાથે આદું અને ગુલાબની સુગંધ માણી છે? તમારું જીવન જે તમને આવો જ સ્વાદ આપશે. તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમને ઘણું ખાલી સમય મળવાની શક્યતા છે. ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો. આજે તમારું લગ્નજીવન મસ્તી, આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું ઠરશે. ઉપાય: સારી વિત્તીય સ્થિતિ માટે સફેદ ખરગોશ ખોરાક ખવડાવો. વૃશ્ચિક રાશિફળ. તમારા સ્વાસ્થ્યની સંભાળ રાખો. એક નવો આર્થિક સોદો પાર પડશે અને નાણાંનો નવો ધોધ વહેતો આવશે. પારિવારિક જવાબદારીઓનો ડુંગર ખડકાશે, તેના કારણે તમારા મગજ પર તાણ વધશે. જો તમને લાગે છે કે તમારો પ્રિયતમ તમારી વાત સમજી શકતો નથી, તો આજે તેમની સાથે સમય પસાર કરો અને સ્પષ્ટપણે તમારી વસ્તુઓ તેમની સામે મૂકો. સાવધાનીપૂર્વક પગલાં લેવાનો દિવસ. આથી જ્યાં સુધી તમને વિશ્વાસ ન બેસે કે તમારા વિચારો નિષ્ફળ નહીં જાય, ત્યાં સુધી તેમને રજૂ ન કરતા. તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેના વિશે તમે ઘણીવાર વિચારો છો, પરંતુ કરવા માટે અસમર્થ હતા. તમારી જીવનસંગીની તમારી નબળાઈઓને પણ પ્રેમ કરશે. આ બાબત તમને મદહોશ બનાવી દેશે. ઉપાય: પોતાની કારકિર્દીમાં ઉત્કૃષ્ટ પ્રગતિ કરવા માટે પોતાના પ્રવેશદ્વાર ઉપર 7 ખીલો લગાડો. ધન રાશિફળ. મોતિયાના દર્દીઓએ પ્રદૂષિત વાતાવરણ હોય તેવા સ્થળની મુલાકાત લેવાનું ટાળવું જોઈએ, કેમ કે ધુમાડાને કારણે આંખોને વધુ નુકસાન થઈ શકે છે. શક્ય હોય તો સૂર્યપ્રકાશ સાથે સંપર્ક પણ ટાળવો. વધુ પડતો ખર્ચ કરાવવાનું ટાળો તથા શંકાસ્પદ આર્થિક સ્કીમ્સથી દૂર રહો. કોઈક ઐતિહાસિક સ્મારકે જવાની નાનકડી પિકનિકનું આયોજન કરો. આ બાબત બાળકો તથા પરિવારના અન્ય સભ્યોને રોજબરોજના જીવનના એક ધારાપણામાંથી અત્યંત આવશ્યક એવી રાહત અપાવશે. તમારો સાથી તમારા વિશે સારો વિચાર કરે છે, તેથી ઘણી વખત તમારા પર ગુસ્સે થશે. તેના ગુસ્સા પર નારાજ થવા કરતાં તેના શબ્દોને સમજવું વધુ સારું રહેશે. આજે કામના સ્થાને દરેક બાબતમાં તમારો હાથ ઉપર રહે એવી શક્યતા છે.
આજના દિવસે હાથમાં લેવાયેલું બાંધકામ તમારા સંતોષ મુજબ પૂરું થશે. આજે તમે અનુભવશો કે તમારા જીવનસાથી તરફથી તમને ધ્યાન અપાઈ રહ્યું નથી, પણ દિવસના અંતે તમે સમજ જશે કે તમારી માટે જ કેટલીક વ્યવસ્થા કરવામાં તે વ્યસ્ત હતા. ઉપાય: સ્વસ્થ વિત્તીય જીવન માટે અનામિકામાં સ્વર્ણ પહેરો. મકર રાશિફળ. આજે તમારું સ્વાસ્થ્ય નિરામય રહે એવી શક્યતા છે, જે તમને સફળતા આપશે, પણ તમારી દ્રઢતાને નુકસાન પહોંચાડે એવી બાબતોને તમારે ટાળવી રહી. આજે મિત્રો સાથે પાર્ટીમાં તમે કહું પૈસા લૂંટાવી શકો છો, છતાંય તમારો આર્થિક પક્ષ મજબૂત રહેશે. મિત્રો તમને એક યાદગાર સાંજ માટે તેમના ઘરે બોલાવશે. તમારો સનાતન પ્રેમ તમારા પ્રિયપાત્ર માટે નદી સમાન છે. સાહસિક લોકો સાથે ભાગીદારીમાં આગળ વધો. તમારું વ્યક્તિત્વ એવું છે કે તમે વધારે લોકોને મળવાથી પરેશાન થઈ જાઓ છો અને પછી તમારા માટે સમય શોધવાનો પ્રયાસ શરૂ કરો છો. તેથી આજનો દિવસ તમારા માટે ઉત્તમ દિવસ બની રહ્યું છે. આજે તમને તમારા માટે પૂરતો સમય મળશે. પરણેલા હોવાનો ખરો આનંદ તમે આજે જાણશો. ઉપાય: એક સમૃદ્ધ કુટુંબ જીવન માટે ગાયને ઘાસ ચારો ખવડાવો. કુંભ રાશિફળ. બાળકોની સંગતમાં આશ્વાસન પ્રાપ્ત થશે. માત્ર તમારા પરિવારના જ નહીં પણ અન્યોના સંતાનોમાંની રોગનિવારક શક્તિ તમને આશ્વાસન આપી શકે છે તથા તમારી બેચેનીને શાંત કરી શકે છે. સટ્ટાકીય પ્રવૃત્તિઓ નફો લાવશે. પારિવારિક મેળાવાડામાં તમે કેન્દ્ર સ્થાને રહેશો. તમારા દિલને અપીલ કરે એવી કોઈ વ્યક્તિને મળવાની સંભાવના અતિ પ્રબળ છે. જો તમે કાર્યક્ષેત્રમાં સારું કરવા માંગો છો તો પોતાના કામમાં આધુનિકતા લાવવાનો પ્રયત્ન કરો. આની સાથે નવી ટેકનોલોજીથી અદ્યતન રહો. આજે તમે તમારા મકાનમાં વેરવિખેર વસ્તુઓને ગોઠવવાની યોજના બનાવશો, પરંતુ આ માટે તમને ખાલી સમય નહીં મળે. તમારા જીવનસાથી આજે થણગનાટ અને પ્રેમથી છલોછળ હશે. ઉપાય: મંગળને ભૂમિપુત્ર અર્થાત ધરતીપુત્ર કહેવાય છે. દરરોજ સવારે પગ ધરતી પર મૂકતા પહેલા ધરતી માતાને પ્રણામ કરો. આનાથી તમારા કાર્યજીવન ધંધામાં મદદ મળશે. મીન રાશિફળ. તમારી નફરતને મારવા માટે સૌહાર્દપૂર્ણ સ્વભાવ કેળવો, કેમ કે તે પ્રેમ કરતાં વધુ બળવાન છે અને તેની તમારા શરીર પર વ્યાપક અસર થાય છે. યાદ રાખો, બુરાઈનો વહેલો મોડો અંત થાય જ છે. પોતાનું ધન સંચય કેવી રીતે કરવું છે તે હુનર તમે આજે શીખી શકો છો અને આ હુનરને શીખી તમે પોતાનું ધન બચાવી શકો છો. તબિયત સારી ન હોય એવા સંબંધીની મુલાકાત લેજો. અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે. આજે તમે જે લેક્ચર અને સેમિનારમાં ભાગ લેશો તે તમને વિકાસના નવા વિચારો આપશે. આ દિવસ શ્રેષ્ઠ દિવસોમાંનો એક હોઈ શકે છે.
આજે દિવસમાં તમે ભવિષ્ય માટે ઘણી સારી યોજનાઓ બનાવી શકો છો, પરંતુ સાંજે કોઈ દૂરના સંબંધીના ઘરે આવવામાં ના કારણ તમારી બધી યોજનાઓ અટકાઈ શકે છે. આજનો દિવસ ખરેખર રોમેન્ટિક છે. સારું ભોજન, સુગંધ, ખુશી સાથે તમે તમારા જીવનસાથી સાથે ખરેખર અદ્ભુત સમય વિતાવશો. ઉપાય: સુખી દાંપત્ય જીવન પ્રાપ્ત કરવા માટે ખોરાકમાં કેસરનો ઉપયોગ કરો. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.